સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને મિત્રો, હવેના જે પણ આપણા વિડીયો આવશે, મેં કીધું હતું એમ તમને કંઈક શીખવા મળે એવા ટેકનિકલ બાબતના વિડીયો આવશે અને તમારી જે પણ કંઈ કમેન્ટ છે જેમાંથી મને સારી લાગશે એને હું સિલેક્ટ કરી અને તેની ઉપર વિડીયો બનાવીશ. તો આજની કમેન્ટ કોણે કરી છે અને આપણે કઈ સિલે કમેન્ટને સિલેક્ટ કરવાના છે ને તે જોઈ લઈએ. તો કોમેન્ટ મેં સિલેક્ટ કરી છે મિત્રો, તમે જોઈ શકો છો કે જીતેન્દ્ર ખાંટ કરી અને છે અને લખ્યું છે કે કયા ટોપિક પર વિડીયો વધારે ચાલે એવી પાંચેક ચેનલમાંથી બનાવી શકાય તેવા નામ આપો. તો આ પાંચ ચેનલની અંદરથી પહેલી ચેનલ છે મિત્રો ટ્રેન્ડિંગ ટોપિક. આની પહેલાં પણ મેં જણાવ્યું હતું કે ભાઈ ટ્રેન્ડિંગ ટોપિક ઉપર તમે ચેનલ બનાવશો તો વાયરલ થવાની શક્યતા પહેલાં વિડીયોથી જ તમારી વધી જશે, કેમ કે એ ટોપિક લોકો સર્ચ કરતા હોય છે. માનો કે અગ્નિકાંડ થયું છે જે ગેમિંગ ઝોનની અંદર, ટીઆરપી ગેમિંગ ઝોનની અંદર, તો તેને લઈને ઘણા બધા ન્યૂઝ વાયરલ થઈ રહ્યા હતા અને એ કીવર્ડ, એ ટેગ, એ ટાઇટલ, એ થંબનેલ અને તેના વિશે તમે વિડીયો બનાવો તો શક્યતા વધી જાય છે કે તમારા વિડીયો પણ વાયરલ થાય. પછી એવું નથી, આ તો ગુજરાત લેવલની વાત થઈ કે અગ્નિકાંડ હોય કે કોઈ પણ જાતનું કોઈ ઘટના ઘટી હોય જે વાયરલ થતી હોય, પણ નેશનલ લેવલે પણ તમે જોઈ શકો છો કે હમણાં હમણાં ચૂંટણી હતી તો પોલિટિક્સના ખૂબ ન્યૂઝ વાયરલ થયા છે. એક્ઝિટ પોલને લઈને, સરકાર કોની બનશે તેને લઈને, ક્યાંય મતદાન મથકની અંદર કંઈ એવી ઘટના ઘટી હોય તેને લઈને. તો સૌથી પહેલો ટોપિક છે મિત્રો ટ્રેન્ડિંગ ટોપિક, કે જે તમે ચેનલ બનાવશો તો શક્યતા એટલી વધારે છે કે તમારી ચેનલ મહિનાની અંદર પણ મોનિટાઈઝ થઈ જાય.
इतनी खुशी, इतनी खुशी मुझे आज।
આપણે એક એવી ચેનલ જોઈ લઈએ મિત્રો. આપણે હું જેટલા પણ તમને ટોપિક કહું છું ને તેનું પ્રૂફ બતાડીશ યુટ્યુબની અંદર કે ખરેખર આ ચેનલ કેટલી વાયરલ થઈ શકે છે. તો હવે મિત્રો આપણે આવી ગયા છે યુટ્યુબની અંદર અને મેં એક ચેનલ સર્ચ કરીને રાખી છે ઇન્ડિયન પોલિટિક્સ અપડેટ, અને આની અંદર તમે જોઈ શકો છો કે માત્ર અઢાર જ વિડીયો મૂકવામાં આવ્યા છે. અઢાર જ વિડીયો છે અને સબસ્ક્રાઈબર કેટલા છે મિત્રો? પાંચ લાખ અને બાવન હજાર આની અંદર સબસ્ક્રાઈબર છે. એટલે અઢાર વિડીયો અને પાંચ લાખ બાવન હજાર સબસ્ક્રાઈબર કઈ રીતે શક્ય બને તો હું તમને બતાડું તેના વિડીયોના સેક્શનની અંદર જઈને. તો તમે જોઈ શકો છો કે પોપ્યુલર વિડીયોની અંદર three million view, one point three million, one point three million, આઠ લાખ ને ઓગણસાઠ હજાર, સાત લાખ પંચાણું હજાર, આ રીતે બધા વિડીયોની અંદર ફૂલ વ્યૂ છે. આનું કારણ શું મિત્રો? તમે વિડીયો એકવાર જોઈ લ્યો કે લોકસભા ચુનાવ અને જે કંઈ પોલિટિક્સ અત્યારે ચાલી રહી છે ને તેની ઉપર જ આના બધા વિડીયો છે. જે પણ વિડીયો મૂક્યા છે ને તે પોલિટિક્સ ઉપર મૂક્યા છે ને બધા વાયરલ થયા છે, કેમ કે ટ્રેન્ડિંગ ટોપિક હંમેશા વાયરલ થાય છે. આ ચેનલ નેશનલ લેવલે છે, હિન્દીમાં છે, એટલે તેને ઓડિયન્સ આખા ઇન્ડિયાનું મળે છે, એટલે જલ્દી ગ્રો થઈ ગઈ છે. હવે હું તમને એ જણાવી દઉં મિત્રો કે આ ચેનલ મહિને અત્યારે બહુ આરામથી બેથી અઢી લાખ રૂપિયા કમાતી હશે, કેમ કે થ્રી મિલિયન વ્યૂ છે ને મિત્રો એક જ વિડીયોની અંદર છે, અને દોઢથી બે મિલિયન હોય ને ત્યારે આરામથી તમે સિત્તેર એંસી હજાર રૂપિયા કમાઈ લ્યો છો. એટલે એક એક વિડીયો આને લાખ લાખ રૂપિયો આપી રહ્યો છે. આપ જોઈ શકો છો કે થોડાક જ ટાઈમની અંદર મિલિયન્સની અંદર આના વ્યૂ છે, એટલે બે અઢી લાખ રૂપિયા મહિને બહુ આરામથી આ ચેનલવાળા કમાતા હશે. એટલે તમે પણ જો આ ટ્રેન્ડિંગ ટોપિક ઉપર ચેનલ બનાવશો તો શક્યતા વધી જાય છે કે જલ્દીથી તમારી ચેનલ પણ મોનિટાઈઝ થાય અને જલ્દી તમે કમાતા થઈ જાઓ. હવે ચેનલ ક્યારે બનીને એ પણ આપણે થોડુંક જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો મિત્રો કે ચેનલ બની અને વધારે ટાઈમ થયો નથી, બાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસના બની છે. માત્ર નવેમ્બર, ડિસેમ્બર અને આ જૂન ચાલે છે, એટલે આઠેક મહિના થયા છે. આઠ મહિનાની અંદર તેણે સારો એવો ગ્રો કરી લીધો છે અને પૈસા પણ ખૂબ સારી માત્રામાં બનાવી રહ્યા છે. એટલે આ ટાઈપનું તમે ટ્રેન્ડિંગ ટોપિક બનાવશો તો શક્યતા ખૂબ છે તમારી ચેનલ પણ વાયરલ થાય અને તમે જલ્દી કમાતા થાવ. હવે મિત્રો, ચેનલ નંબર બેની વાત કરીએ ને, આઈડિયા નંબર બેની, તો એ છે કિડ્સ એન્ડ ટોયસ. રમકડા લઈ અને તમે ચેનલ બનાવી શકો છો અથવા તો બાળકોને લગતા તમે વિડીયો બનાવી શકો છો. એમ કે બાળકો એટલે એક જ વિડીયો તેને તમારી ચેનલ પસંદ આવી જાય ને તો તમારી ચેનલના એ વિડીયો વારે વારે જોવાનું ચાલુ કરશે અને તમને ખૂબ સારી એવી ઇન્કમ કરી આપશે. એટલે આપણે એ ટાઈપની ચેનલ જોઈ લઈએ મિત્રો. તમે વ્યૂ જોશો ને તો ખૂબ મોટી માત્રાની અંદર વ્યૂ છે. જુઓ, ત્રણસો બાવીસ મિલિયન વ્યૂ, અને આગળ તમે જેમ વધશો ને મિત્રો એકસો સડસઠ મિલિયન વ્યૂઝ, એનાથી આગળ જશો મિત્રો તો ચોવીસ મિલિયન વ્યૂઝ. આનું કારણ એક જ છે કે બાળકને એક વિડીયો પસંદ આવશે ને તો એ વારે વારે તમારી ચેનલના વિડીયો જોયા જ કરશે ને તમારા વ્યૂઝ મિલિયનની અંદર જઈ શકે છે. હવે કોઈ પણ એક ચેનલ આપણે ખોલી લઈએ મિત્રો, અને આની પહેલાં પણ મેં એક ટોયસને લઈને વિડીયો મૂકેલો છે, કિડ્સ એન્ડ ટોયસની ચેનલ, કે જે બજારમાં મળતા હેલિકોપ્ટર હોય, જેસીબી હોય, નાના નાના ટ્રક્સ હોય, આવું લઈ અને વિડીયો બનાવે છે અને સબસ્ક્રાઈબર અને અર્નિંગ ખૂબ સારી એવી કરે છે. તમારે જોવું હોય તો તમે ચેનલની અંદર જઈને જોઈ શકો છો. પાંચે પાંચ ચેનલના આઈડિયાઝ તમને ઘરમાં જ ચેનલ ક્રિએટ કરીને બનાવી શકો ને એવા છે. ત્રીજા નંબરની અંદર હું લઈશ મિત્રો કે કિચન એન્ડ ગાર્ડનિંગ. લોકોને ત્યારે ખૂબ શોખ છે, શહેરની અંદર રહેવાવાળા માણસોને ફ્રેશ શાકભાજીની ખૂબ ઉણપ છે. તમે જાણો છો કે બજારમાં જેટલું પણ મળે છે તે પેસ્ટિસાઇડવાળું મળે છે, દવાના છંટકાવવાળું મળે છે. એટલે લોકો ઈચ્છે છે કે તેને ઓર્ગેનિક ખાવા મળે અને ઘરે શાકભાજી ઉગાડવાનો ક્રેઝ વધી ગયો છે. સિટીની અંદર રહેતા લોકો ખાસ પોતાની અગાસી ઉપર શાકભાજી ઉગાડે છે અને તેનું સેવન કરવાનું પસંદ કરે છે. તો એવી ચેનલના તમે માલિક બનો, તેવા આઈડિયા આપો કે કઈ રીતે શાકભાજી ઉગાડવું, કઈ રીતે તેની માટી તૈયાર કરવી, કઈ રીતે આ બધું કામ કરવું ને એ વિડીયો ખૂબ લોકોને જોવા ગમે છે. તો આપણે એવી પણ ચેનલ જોઈ લઈએ કે ભાઈ એના વ્યૂઝ કેટલા આવે છે અને ખરેખર આવી ચેનલના ચાન્સ કેટલા છે ગ્રો થવાના. હવે મેં લખી દીધું છે કે kitchen gardening ideas for home. તમે જોઈ શકો છો મિત્રો કે વિડીયો આવી જ ગયા છે. આની અંદર પોપ્યુલર વિડીયોની અંદર જઈએ મિત્રો તો તમે જુઓ કે અગિયાર મિલિયન, દસ મિલિયન, આઠ પોઈન્ટ ચાર મિલિયન, સાત પોઈન્ટ સાત મિલિયન. આની અંદર અલગ અલગ આઈડિયા છે. ઘણા બધા આઈડિયા હોય, કઈ સિઝનની અંદર કઈ શાકભાજી વાવવું, કોઈ ફળવાળા વૃક્ષની કલમ કઈ રીતે તૈયાર કરવી, તેને આપણે જે મિનરલ્સ આપવાના હોય કે જેથી કરીને તે વધારે આપણને ઉત્પાદન આપે તો કઈ રીતે તે કરવું. ખાસ બહેનો આની અંદર ઝંપલાવી શકે છે. બહેનોને આવો ઇન્ટરેસ્ટ પણ હોય છે અને ઘણા બધા બહેનો ઓલરેડી પોતાના ઘરના વાડા હોય આપણે ગામડામાં તો તેમાં શાકભાજી વાવતા હશે, ઘણા ટેરેસ ઉપર વાવતા હશે. તો આ રીતે તમે હોમ કિચન ગાર્ડનિંગ, ટેરેસ ગાર્ડનિંગના વિડીયો બનાવી શકો છો અને તે ચેનલ પણ તમારી ઝડપથી ગ્રો થવાના ચાન્સ ખૂબ છે. હવે મિત્રો આગળના ટોપિકની વાત કરીએ ને તો ટોપિક નંબર ચાર એટલે કે કુકિંગનો. દરેક બહેનોને સારી એવી રસોઈ, આપણા એમાં પણ ખાસ ગુજરાતના બહેનોને તો રસોઈની અંદર કહેવું જ ના પડે અને ઘણા બધા પુરુષો પણ રસોઈ બનાવે છે. હું જાતે પણ બનાવું છું, મને ઘણી બધી આઈટમ આવડે છે, જેમ કે રોટલી બનાવવી, શાક બનાવવું, ભાત બનાવવું, ભજીયા બનાવવા, એ સિવાય ઘણી બધી આઈટમ હું જાતે પણ બનાવું છું. એટલે તમારામાંથી જો કોઈ બહેનોને અથવા તો કોઈ ભાઈઓને પણ આ ટાઈપનો શોખ હોય અને કુકિંગ ખૂબ આવડતું હોય, સારી રીતે પ્રેઝન્ટેશન કરી શકતા હોય, બનાવવાની રીત સારી હોય, બોલવાની સ્પીચ સારી હોય, તો તમે પણ આ ચેનલ ચાલુ કરી શકો છો. અને કુકિંગની અંદર પણ ખૂબ સારા એવા વ્યૂ આવે છે. હું તમને બતાવું મિત્રો, આપણે સર્ચ કરીએ, આપણી ગુજરાતી ભાષાની ચેનલ લઈએ. હિન્દીમાં તો મિલિયન્સની અંદર વ્યૂ હોય જ છે, પણ આપણે ગુજરાતી કોઈ ચેનલ લઈએ, આપણે ગુજરાતીની અંદર લખીએ મિત્રો ખમણ બનાવવાની રીત ફક્ત, અને આપણે જોઈએ કે કઈ ચેનલ આગળ આવે છે. હવે તમે જુઓ મિત્રો, એક ચેનલ આવી છે ફૂડ છે ફિટનેસ ગુજરાતી. હવે તમે જુઓ આ ચેનલની અંદર one point one eight million subscriber છે. આગળ તમે જશો તો સારા એવા વ્યૂ પણ આવે છે. જુઓ કે ઓગણીસ હજાર, તેર હજાર, એના પછી આગળ જાઓ તો બાવીસ હજાર. અને પોપ્યુલર વિડીયો આપણે જોઈ લઈએ મિત્રો, તો તેની અંદર બાર million, six point nine million, three point eight million, એટલે ખૂબ સારું એવું આ બેન કમાયા હશે. અત્યાર સુધીમાં લાખો રૂપિયા કમાઈ લીધા હશે. અને આ ટાઈપના તમે પણ વિડીયો બનાવીને તમારી ચેનલ ઘરે જ બેસી અને ગ્રો કરી શકો છો. ક્યાંય તડકામાં જવાની જરૂર નથી. બસ તમને બોલવાની રીત સારી હોવી જોઈએ અને કુકિંગ સારું આવડતું હોય એટલે આ આઈડિયો તમારા માટે પરફેક્ટ રહેશે. હવે આપણે વાત કરીએ મિત્રો ટોપિક નંબર પાંચ, તો એની અંદર આવે છે વોઇસ ઓવરવાળી ચેનલ. હવે વોઇસ ઓવર એટલે ઘણી બધી ટાઈપના વિડીયો બનાવી શકો છો. એક તો મેં જ મૂક્યો હતો કે સ્ટોરી બનાવવાની છે તમારે. સ્ટોરીની અંદર ટેક્સ્ટવાળી આપણે સ્ટોરી કોપી મારી અને આપણે વાંચતા જવાનું છે અને તેને આપણે સરસ રીતે એડિટિંગ કરી અને વિડીયો બનાવવાના છે. ઘણા બધા લોકો સારું એવું કમાય છે. મારા પણ જાણીતા ઘણા બધા યુટ્યુબર છે કે જે તેની અંદરથી ઇન્કમ ખૂબ સારી કરે છે. પણ ફક્ત સ્ટોરી નથી, વોઇસ ઓવરનો મતલબ છે મિત્રો તમે કોઈ વસ્તુને એક્સપ્લેન કરી શકો છો, ત્યાં તમારો ચહેરો નથી બતાવવાનો, પણ તમે કોઈ ટોપિકને કવર કરી શકો છો. કોઈ તમે ઇન્ફોર્મેટિવ વિડીયો સાયન્સને લગતા, જેમ કે આપણા આકાશમાં ખગોળીય જેટલી પણ ગતિવિધિઓ છે, બ્રહ્માંડને લગતા વિડીયો બનાવી શકો છો. Top ten cities, top ten ફરવાલાયક કોઈ સ્થળ, ટોપ ટેન કાર, આ ટાઈપના ઘણા બધા ટોપિક્સ છે કે જેને ન્યૂઝ પણ છે આની અંદર આવી જાય છે. તો તેની અંદર તમારે વોઇસ ઓવર જ કરવાનો હોય છે અને વિડીયો તમારે બનાવવાના હોય છે. તો આ પણ જલ્દી ગ્રો થાય છે અને ઘણી બધો ચાન્સ છે કે આની અંદર તમારા વિડીયો વાયરલ થાય અને તમારો ચહેરો પણ નથી બતાવવાનો. આ તેનો પ્લસ પોઈન્ટ છે. તો આ પાંચ ટોપિક છે, તમને કેવા લાગી આ પાંચ ટોપિક? પણ લાસ્ટમાં હું એ જ કહેવા માગું છું મિત્રો કે આપણે આ પાંચ ટોપિક કરતાં પણ જો તમારામાં કંઈક હટકે કરવાની ભાવના હોય, કંઈક યુનિક લાવવાની ભાવના હોય ને, તો વાયરલ આ બધા કરતાં વધારે થશે. કેમ કે યુટ્યુબ પણ એવા ટોપિકને પ્રમોટ કરે છે કે જે યુટ્યુબ ઉપર ઓછી માત્રાની અંદર હોય. કેમ કે સર્ચ કરે છે તો જે મોટી મોટી ચેનલો હોય ને તે આગળ આવે છે, પણ તમે કોઈ એવો ટોપિક લાવશો કે યુટ્યુબની અંદર બહુ ઓછો હશે તો એ સર્ચની અંદર આગળ જશે અને વાયરલ થવાની શક્યતા વધી જશે. તો આજનો આ વિડીયો કેવો લાગ્યો મિત્રો? આ કમેન્ટ જે ભાઈએ કરી હતી તેને પણ આપણે thank you કરીએ. આવી જેટલી પણ કમેન્ટ હશે જૂની કમેન્ટની અંદરથી પણ હું લઈશ અને જે બાકી કમેન્ટના જવાબ આપવાના છે ને એ પણ હું આપીશ. અને તમને જે પણ કંઈ જરૂર હશે તે કમેન્ટ દ્વારા તમે જણાવશો તો તમને રિપ્લાય સો ટકા મળશે. થોડી ઘણી વાર લાગશે પણ હું બધી કમેન્ટ રીડ કરીશ અને તેનો જવાબ આપીશ. આગળ આપણે લાઈવ પણ કરશું કે જેની અંદર તમે લાઈવની અંદર સવાલ પૂછશો અને હું એના જવાબ તમને આપીશ. તો હવે આપણી આ સફર ચાલુ રાખવાની છે અને આપણે બધાએ સાથે મળીને યુટ્યુબની અંદરથી કમાવાનું છે અને આપણે આગળ વધવાનું છે. તો મળીએ આપણે આવતા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.